રામાણી સુરેશ સગનભાઈ, ગામ શીશક, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર 9879642291. મેં ગઈ સાલ પણ સુમિટોમો કંપનીનું સંતાના મમરી વાપરેલી હતી અને આ સાલ મેં સંતાના મમરી ને બ્લુ કોપર સુમિટોમો કંપનીનું બ્લુ ડાયમંડ બે વીઘે 2-2 કિલો મરચીમાં નાખેલ છે. તેનું રિઝલ્ટ એકદમ મસ્ત અને ફૂટ સારી છે. આ મરચીની ફેર રોપણી આજે 30 દિવસ થયા. ગઈ 14 તારીખે ફેર રોપણી કરી હતી. આ 14 તારીખે મરચીમાં પારા બંધાવવાનું ચાલુ છે. આંકડા બેસી ગયા છે, ફૂટ સારી છે ને એકદમ બહુ કામ સારું છે બ્લુ ડાયમંડનું. ને તેમાં જીબ્રાલિકના કારણે આખે આખી મરચીની ફૂટ ને ગ્રોથ એકદમ સારો છે. આ બધા છોડવા જોઈ લો.